નમસ્કાર મિત્રો, એમરજન્સીને જ્યારે ભારતીય જનતા પાર્ટી મોટે પાયે ઢોલ વગાડીને વગોવી રહી છે, ત્યારે આજ ગુજરાતના રાજકારણમાં ફરીથી એમરજન્સી કેમ લાવી અને એ એમરજન્સીમાં વિરોધ પક્ષના લોકોને કઈ રીતે હેરાન કરવું, એનું સુંદરમાં સુંદર આયોજન જોવામાં આવે તો એ છે ચૈતર વસાવાની ધરપકડ. જે રીતે એક મિટિંગમાં, સંકલનની મિટિંગમાં એક બ્લેમ કરવામાં આવ્યો કે ચૈતરભાઈએ છે તે પેલા કોઈ વસ્તુ મૂકી ફેંકી અને પાણી ફેંક્યું, બરાબર, સામેના હોદ્દેદારો ઉપર. તો હું એ પૂછવા માંગુ છું, શું સરકારને યા ત્યાંની વ્યવસ્થાને યા કલેક્ટરને, એસપીની ખબર હતી કે ચૈતરભાઈ આવીને પાણી ફેંકવાના, ગ્લાસીસ ફેંકવાના છે? કારણ કે જે રીતે એમને એરેસ્ટ કરવા માટે આખા દક્ષિણ ગુજરાતની પોલીસની ગાડી, લગભગ 25 ગાડીઓ પોલીસની બહાર ઊભી હતી, અંદર મિટિંગ ચાલે છે, તો 25 ગાડીઓ રાતોરાત કેમ તે આવીને ઊભી થઈ ગઈ 2 મિનિટમાં? એનો મતલબ આ ભારતીય જનતા પાર્ટીનું કાવતરું છે. અંદર થયું કોઈ પણ વસ્તુનો એમને વિડીયો જાહેર કરવું જોઈએ. જો ચૈતર વસાવાએ ખરા અર્થમાં કોઈ કર્યું તો વિડીયો જાહેર થશે, પણ સરકાર વિડીયો જાહેર નથી કરતી. પણ ઇન્ટેન્શનલી લોકતંત્રની હત્યા કરવા માટે, ચૈતર વસાવા જેવા લડાયક માણસને હેરાન કરવા માટે, આમ આદમી પાર્ટીનો મોરલ તોડવા માટે, આમ આદમી પાર્ટીના એવા લડાયક લોકો જે સામાન્ય માનવીના નાના મોટા કામો માટે લડત આપી રહ્યા સરકાર સામે, એ લોકોને હેરાન કરવા માટે.